ખેડૂત માટે યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સૌથી મોટા સમાચાર, ગુજરાતનું દેવું માફ નિર્ણય, મોદી સરકારનો જવાબ, કેટલું દેવું માફ લેવાયો નિર્ણય. સંપૂર્ણ માહિતી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું મોટા સમાચાર અંતર્ગત સૌથી મોટી માહિતી, ખેડૂતોના દેવા માફ માટે સૌથી મોટા સમાચાર, 17 લાખ કરોડનું દેવું માફ થશે કે નહીં, મોદી સરકારનો આવ્યો સૌથી મોટો જવાબ. તો ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો પર દેવાનો બોજ છે, તો કુલ થઈ 90,695 કરોડ થાય છે. એવામાં આગામી ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફી મુદ્દે પણ ઉછળેલી શક્યતા દેખાઈ હતી. તો દેશના ખેડૂતો પર હાલ 16.8 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. તમિલનાડુના ખેડૂતો પર 1.89 લાખ કરોડ રૂપિયા દેવું છે. તો રાજ્યને મુજબ ખેડૂતોની સંખ્યા અને તેના પર દેવું, તો દેશના ખેડૂતોને હાલ પર 16.8 લાખ રૂપિયા જે દેવું છે એ અંતર કેન્દ્ર સરકાર, મોદી સરકાર જે ખેડૂતોની આવક બે ગણી કરવા માટે ઘણી બધી યોજનાઓ ચલાવી રહી છે. તો કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમર આ વાત ઘણીવાર કહી ચૂક્યા છે કે દેશના ખેડૂતોની આવક બે ગણી કરવા માટે અમે મંદનથી મહેનત કરી રહ્યા છે, પણ આ બધા વચ્ચે ખેડૂતો સાથે વાત થાય, તેમને લાભ થાય એ માટે દેવા માફી પક્ષ ઉઠે એ વાત ઘણી ઓછી થાય છે. તો રાજ્ય મુજબ ખેડૂતોની સંખ્યા અને તેના દેવા પર કરોડોમાં, તો આ 5 રાજ્યોમાં ખેડૂતોને સૌથી વધુ દેવું છે. તમિલનાડુની અંદર એની અંદર વાત કરીએ તો 1,89,623.56 કરોડ દેવું. આંધ્રપ્રદેશની અંદર 1,69,322.96 કરોડ લોન. ઉત્તર પ્રદેશની અંદર 1,55,773 43.87 કરોડ લોન. મહારાષ્ટ્રની અંદર 1,53,658.32 કરોડ દેવું. 1,43,365.63 કરોડ દેવું છે. જ્યારે વધુમાં આપણે આ જે 5 રાજ્યોની વાત કરીએ તો 5 રાજ્યોને સૌથી ખાતામાં લોન તમિલનાડુની અંદર, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર એ અંતર્ગત જે આપણે વાત કરીએ તો એ અંતર્ગત એકાઉન્ટ પર જે દેવું છે એની વિગતો તમને અહીંયા શો કરશે. જે તમિલનાડુ, ઉત્તર પ્રદેશ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્રની અંદર જે એકાઉન્ટની અંદર તમને આટલું દેવું જે જોવા મળશે જે ખેડૂતોના એકાઉન્ટ છે એ અંતર્ગત. તો આજે 5 રાજ્યોની અંદર સૌથી ઓછું જે દેવું છે એની વિગતો અહીંયા તમને દર્શાવેલી છે. તો એની અંદર દમણ અને દીવની અંદર 40 કરોડનું દેવું, લક્ષદ્વીપની અંદર 60 કરોડનું દેવું, સિક્કિમની અંદર 175 કરોડનું દેવું, લદ્દાખની અંદર 275 કરોડનું દેવું, મિઝોરમની અંદર 554 કરોડનું દેવું અને આ 5 રાજ્યોની અંદર સૌથી ઓછા એકાઉન્ટ જે દેવાની અંદર તમને જોવા મળશે. તો આની અંદર જે દમણ દીવ, લક્ષદ્વીપ, સિક્કિમ, લદ્દાખ અને દિલ્હી અંતર્ગત જે એકાઉન્ટની અંદર તમને દેવું આટલું જોવા મળશે. તો મિત્રો, સાથમાં જોઈએ કે હાલ પંજાબ સરકારે ખેડૂતોને 590 કરોડ રૂપિયા દેવા માફ કરવાની જાહેરાત કરી. તો આ દેવા માફી શ્રમિકો, ભૂમિહીન કૃષક સમુદાય માટે કૃષિ દેવા માફી યોજના હેઠળ જાહેરાત કરાઈ હતી. તો ઉલ્લેખનીય છે કે પંજાબ આ યોજના હેઠળ અત્યાર સુધી 5.64 લાખ ખેડૂતોને 4624 કરોડ રૂપિયા જે દેવું છે એ દેવા માફી કરી દેવામાં આવી છે. તો આ ઉપરાંત કેટલાક અન્ય રાજ્યોમાં પણ ખેડૂતોના દેવા માફી પણ વાત કરવામાં આવી છે. તો ગુજરાતના જે ખેડૂતો છે એની અંદર 90,000 કરોડ રૂપિયાનું દેવું છે. તો કુલ ગુજરાતની અંદર 43 લાખ ખેડૂતો પર દેવા બોજ છે, તો જે કુલ લઈને 90,695 કરોડ થાય છે. એવામાં આગામી ચૂંટણી ખેડૂતોના દેવામાફી મુદ્દે પણ ઉછાળી તેવી શક્યતા દેવાઈ હતી. તો સૌથી વધારે દેવું તમિલનાડુના ખેડૂતો પર છે. તો નોંધનીય છે કે નાબાર્ડ અનુસાર દેશના 16.8 લાખ જે ખેડૂતોમાં દેવામાફી બોજ છે. તો દેશના સૌથી વધારે દેવાદાર ખેડૂતોને તમિલનાડુ છે. તો જ્યારે રાજ્યની અંદર ખેડૂતો માટે 1.89 લાખ કરોડ રૂપિયા દેવું છે. તો નોંધનીય છે કે ભારત ખેડૂતોની દેવામાફી અનેક પર ચૂંટણી મુદ્દે બનતો હોય છે, ત્યારે એક તરફ રાજ્ય કેન્દ્ર સરકાર અત્યારે કોરોના વાયરસ મહામારી અને મોંઘવારીના મુદ્દે પણ ઘેરાયેલી છે, ત્યારે વિપક્ષના મુદ્દા પર જ સરકાર હુમલો કરે તેવી શક્યતા હોય છે. તો મિત્રો, તમે જાણતા હશો કે કોઈ પણ ચૂંટણી આવતી હોય છે તો ખેડૂતોના દેવા માફી મુદ્દો લઈ અને ચૂંટણી લડતી હોય છે. જ્યારે સરકાર જીતે છે ત્યારે દેવા માફી નિર્ણય અંતર્ગત કોઈ સવાલ જવાબ નથી કરવામાં આવતા. જ્યારે સરકાર બની ત્યારે એ ખેડૂતોના દેવા માફી નિર્ણય પર કોઈ સવાલ કરતી નથી. તો મિત્રો, તમે જાણતા હશો કે પંજાબની અંદર દેવા માફી યોજના ચાલે છે. તો ખરેખર ગુજરાતની અંદર આ યોજના શરૂ થવી જોઈએ કે ન થવી જોઈએ એ કમેન્ટ કરજો અને શું ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે ન થવું જોઈએ કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. કારણ કે તમે જાણતા હશો કે જે સૌથી વધારે પૈસાવાળા હોય છે એમના દેવા હોય છે, તો સરકાર એમની અમીરોના દેવા માફ કરતી હોય છે, પણ જે નાના માણસો છે, ખેડૂતો છે, એમના દેવા છે તો સરકાર એ મુદ્દે કોઈ ચર્ચા કરતી નથી. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.